ફેમિલી મિત્રો, Jay siyaram. મારા ઉતારા આ સનાતન આશ્રમમાં છે, તો આ ઉતારાના પણ તમને હું હંધી વિગતવાર જણાવું, સ્ટેપ બાય સ્ટેપ હું હંધી તમને બતાવું, તો અમારા વ્લોગમાં તમે બિના રહેજો. Jay siyaram. Jay siyaram મિત્રો. તો હાલ અત્યારે આપણે જો આ સનાતન વિદ્યાલય છે, સનાતન સનાતન સેવા મંડળ સ્કૂલ છે. આ સનાતન સેવા મંડળમાં પ્રાથમિક શાળા, શ્રી હરજી બાપા માધ્યમિક શાળા, Shri S K V commerce and arts school Dwarka. હા, જુઓ તમે આ હંધી આમાં શાળાઓ છે, જોઈ શકો છો. તો આમાં અમારા ઉતારા છે, તો હું તમને બતાવું, અમારા વ્લોગમાં તમે બિના રહેજો ભાઈ. હા, હાલો મિત્રો, તો આપણે અંદર જઈને આ જો ગેટ છે અંદરનો, ને અહીંયા ઓફિસ છે. જો આ આમાં અંદરનો ગેટ છે ને અહીંયા ઓફિસ છે, અહીંથી અંદર એન્ટ્રી. Jay siyaram મિત્રો. તો હવે આપણે અંદર જઈ. Jay siyaram મિત્રો. તો તમે આ તમારી નજરે નિહાળી શકો છો, સરસ મજાનો આ ઉતારા અમારા છે. આ ઉતારામાં ફક્ત બહેનોના જ ઉતારા છે હો ભાઈ. હા, ભાઈઓના ઉતારા તો આ બાજુમાં. મિત્રો, તમે નિહાળી શકો છો, આ પુરુષનો ઉતારા છે. આપણે પહેલાં જોઈએ તે બૈરાના ઉતારા હતા, જોઈ શકો છો. જો તમે અત્યારે જો આપણે આ પુરુષના ઉતારામાં આવી ગયા છીએ. જુઓ તમે, આ સરસ મજાનો જોરદાર કેટલી જગ્યા છે અહીંયા, ને આ પુરુષનો ઉતારો છે. તો દરિયાના કિનારે જ અમારો કથા મંડપ છે હો ભાઈ, જુઓ તમે.
આ બાજુ અહીંયા અહીંયા અહીંયાથી શોખ નહીં, આગળ આવી ગયા ધનુ.
Jay siyaram મિત્રો, તો અત્યારે હાલ આપણે જો આ રસોડામાં જઈ રહ્યા છીએ સ્ટેપ બાય સ્ટેપ. અત્યારે શું બનાવે છે ને એ બધું હું મારે તમને બતાવવાનું છે, તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. Jay siyaram. Jay siyaram મિત્રો, જો બહેનો અહીંયા અંદર શાક સંભાળી રહ્યા છે, સરસ મજાનું. Jay siyaram, કેમ છે? મજામાં છો ને? હા. હાલો મિત્રો, જો સો સરસ મજાના અહીંયા જો બટાકાના આ કટકા કરવાનું મશીન છે હો ભાઈ. બટાટા મશીનથી આ હિન્દી કટકા કરે, સુધારે છે બટાટા, જુઓ તમે. Jay siyaram મિત્રો, જો અત્યારે હાલ આપણે આ રસોડામાં આવી ગયા છે ને સરસ મજાના જો અહીંયા ગુંડલા બનાવે છે હો ભાઈ. આ આ ઘી નાખીને, પ્યોર ઘી નાખીને સરસ મજાના ગુંડલા બનાવે છે. અને આ ભાઈઓ છે ને આ ગુંડલાની સાધુ રોટલી એટલે સરસ મજાની, જુઓ આ સાધુ રોટલી કઈ રીતે જો એને એક્શન જુઓ તમે. હા મિત્રો, હા મિત્રો, જુઓ સરસ મજાની રોટલી બની રહી છે. Jay siyaram. જુઓ તમે અહીંયા તે ગુંડલા આ બીજી જગ્યાએ બનાવે છે અને સરસ મજાની રોટલી બનાવે છે. જો
વાહ વાહ, હાથ બોલી ગયા, હાથ બોલી ગયા.
જો તમે એક્શનથી રોટલી બને હો ભાઈ. જો અહીંયા થપ્પો લગાડી દીધો છે, જો તમે.
યુટ્યુબ ની આઈડી બતાવો તમારી.
હા સન
મને રખાઈ.
ભણાઈ દે તારો. Jay siyaram. Jay siyaram. તમે આ નજરે નિહાળી શકો, સરસ મજાનું અહીંયા શાક બની રહ્યું છે, જુઓ તમે. ચાલો મિત્રો, તમે આ નજરે નિહાળી શકો છો, સરસ મજાનું આ જોરદાર રસોડું છે, જુઓ તમે. ચાલો મિત્રો, તમે આ નજરે નિહાળી શકો છો, સરસ મજાનું આ જોરદાર રસોડું છે, જુઓ તમે.
પ્રભુ પ્રસાદ શરૂ થવા પહેલાં જો આપણે આ ભગવાનને અહીંયા થાળ ધરી રહ્યા છે, તમે આ નજરે જોઈ શકો છો. જય સિયારામ. તો મહાપ્રસાદની શરૂ થવા જઈ રહી. જય સિયારામ મિત્રો, સરસ મજાના જો આ કાજુ બદામ નાખેલા સરસ મજાના લાડુ છે હો ભાઈ. આ જો આ પ્રસાદ આજ હું તમને બતાવું શું શું પ્રસાદમાં છે. એ આ સરસ મજાના કાજુ બદામવાળા લાડુ છે અને રોટલી. જો ભાઈ રોટલી છે, જો સરસ મજાની આમાં રોટલી છે, સાધુ રોટલી છે સરસ મજાની રોટલી. અને આ શાક ઊંધિયું શાક છે, જોઈ શકો છો સરસ મજાનું આ ઊંધિયું શાક છે. જો તમે તીખી ગુંદી અને તીખી સેવ છે સરસ મજાની. હા, વઘારેલી દાળ છે અને આ ભાત છે ને સાથે સાથે સંભારો પણ છે. જુઓ તમે આ સરસ મજાનો સંભારો છે ને સાથે પાપડ છે. આમ કુલ આઠ વસ્તુ આપણે આ જે આ મહાપ્રસાદમાં આપવાની છે. આ હંધી હું તમને બતાવ્યું, આ તમે નિહાળી શકો છો, સરસ મજાનું છે હો ભાઈ. જોઈ તમે આમાં કાંઈ ઘટે નહીં ભાઈ, રસોડામાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. વીઆઈપીમાં રસોડામાં અત્યારે આપણે હાલ આવી ગયા છીએ, જોઈ શકો છો. આગળ શરૂઆત થવાની છે. હા, તમને બતાવું છું કે આ સેંજળ ગામથી આ બહેનો હંધાઈ સેવા કરવા આવેલા છે ને દરરોજ અહીંયા સેવા કરે છે. જય સિયારામ, જય સિયારામ. હંધાઈ મોજમાં છો ને આનંદમાં? Jay siyaram. તો જો શરૂ થઈ ગઈ છે પ્રસાદી.
હા જગાભાઈ, વાહ. હા.
Jay siyaram,
Jay siyaram, Jay siyaram. Talgana
Jay siyaram.
જય સિયારામ.
થોડાક હો.
આખો એ આખો સમજો હોય ને તો આગળ ઢોળા છે, એટલે મેં અડધો પીએ. જય શ્રી.
જય સિયારામ, જય.
તમારા ફોનમાં અવાજ કદાચ નહીં પૂગ્યો હોય.
ક્યાં રોટલી. સીતારામ, મજા છે ને? સારું છે ને? Jay siyaram. આપણે વીઆઈપી રસોડામાં ગયા અને આ જનરલ રસોડું છે, પણ પ્રસાદ તો બધે એક સરખો જ છે હો ભાઈ. હા મિત્રો, તો પ્રસાદ બે જગ્યાએ એક સરખો જ છે. હાલ આ જનરલ રસોડામાં આવી ગયા અને વીઆઈપીમાં પણ આ એક સેમ જ પ્રસાદ છે હો ભાઈ. જો તમે વીઆઈપીમાં જમો કે સાદા રસોડામાં જમો કે જનરલમાં જમો, પણ પ્રસાદ તો હંધાઈને સરખે ભાગે જ મળે છે, સરખો જ મળે છે. હા, જય. પછી તમને અહીંયા સરસ મજાની આ પીસેલું જીરું નાખીને છાશ પાય હો ભાઈ. જુઓ તમે, જોરદાર. હે હા, છાશ આમ કાંઈ ઘટે નહીં હો ભાઈ. જુઓ તમે, સરસ મજાની છાશનો અહીંયા જમીન બહાર નીકળો ને એટલે તરત જાડી ખદડા પર કે ને દેશી ભાષામાં કે હળી ઊભી રહે એવી છાશ અહીંયા હંધાઈને આપે છે. જો ભાઈ, પીરસે છે.